Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઈ તાલુકાના દક્ષિણ પ્રયાગ તીર્થ ચાંદોદ પ્રવાસન સ્થાન તરીકે વિકસાવવા હેતુ રાજ્ય સરકારના પ્રવાસન વિભાગમાંથી નર્મદા નદી કિનારે વિવિધ વિકાસ કાર્યો શરૂ કરવાના હોય છે. જે સંદર્ભમાં આજે વડોદરા જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, ડીડીઓ મમતા હિરપરા સહિતના ઉચ્ચ અધિકારીઓ, તાલુકા પંચાયત અને પ્રાંત દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સાથે દબાણ દૂર કરવા પંચાયતને દબાણ કરતા ઈસમોને નોટીસ પાઠવવા સૂચના આપવામાં આવ્યું હતું. એક સપ્તાહમાં કામગીરીની શરૂઆત થાય તે પૂર્વે જ પંચાયતને દબાણ દૂર કરવાના સૂચનો કરવામાં આવ્યા હતા. ડભોઈ તાલુકાના દક્ષિણ પ્રયાગ તીર્થ ચાંદોદ નર્મદા નદી કિનારે પ્રવાસન સ્થાન તરીકે વિકસાવવાનું હોવાથી રાજ્ય સરકારના પ્રવાસન વિભાગ દ્વારા રૂપિયા પાંચ કરોડ ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, જેનું ખાતમુહૂર્ત ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે કરવામાં આવ્યું હતું. મલ્હાર રાવ ઘાટ, કપિલેશ્વર ઘાટ, માર્કાંડેશ્વર ઘાટ સહિતના વિસ્તારોનું આજે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, ડીડીઓ મમતા હિરપરા તેમજ પ્રાંત અધિકારી રવિરાજસિંહ પરમાર, તાલુકા વિકાસ અધિકારી તેજલ રાણા, પંચાયત સદસ્યો અને સરપંચ આ પ્રસંગે હાજર રહ્યા હતા. આગામી સાત દિવસમાં કામગીરી શરૂ કરવાની હોવાને લઈને વિસ્તારોના નિરીક્ષણ દરમિયાન કેટલાક દબાણ કરતા ઈસમોને પંચાયત દ્વારા નોટીસ આપવામાં આવે તેવી સૂચના જિલ્લા કલેક્ટર દ્વારા આપવામાં આવી હતી. વિકાસ કામોમાં રોડ, પાર્કિંગ, ચેન્જિંગ રૂમ સહિત વિવિધ વિકાસના કામો હાથ ધરાશે. આગામી સાત દિવસ બાદ વિકાસના કામોને ઝડપી લોકો સુધી પહોંચાડવા કોન્ટ્રાક્ટર અને પંચાયતને સૂચનો કરવામાં આવ્યા છે. નિરંજન ચૌહાણ, ડભોઈ.